તમે જાણો છો એમ તાજેતરમાં વડોદરા શહેરમાં મકરપુરા, રાવપુરા, કપુરાઈ વગેરે પોલીસ સ્ટેશનમાં ખાસ કરીને મહિલાઓને એક તાંત્રિક નો ઢોંગ કરીને, તાંત્રિક વિધિ કરવાનો એક ઢોંગ કરીને એમની રોકડ રકમની છેતરપિંડી કરવાના ઘણા બનાવો બન્યા હતા અને એને લગત અમારી અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે એક ટીમો બનાવી અને કાર્યરત હતી. એમાં ગઈકાલે અમને ટોટલ છ આરોપીઓ આ ગુનાના કામે મળી આવ્યા છે. જેઓના નામ છે પ્યારે સાહેબ ઉર્ફે પ્યારો જીવાભાઈ, બીજો છે કાળુભાઈ ફતેહસિંહ સોલંકી, ત્રણ નંબર છે ઇરફાન મહેશ મુસ્તુફા, ચાર નંબર છે ફિરોજ ઉર્ફે લાલો ફતેહસિંહ, મકબૂલ શાહ અબ્દુલ શાહ દિવાન અને અનવરભાઈ કરીમભાઈ ગરાસિયા. એ સિવાય પણ હજી ચાર આરોપી છે કે જે આ લોકોની ગેંગમાં, આ લોકોની દસની ગેંગ હતી, ચાર આરોપી પકડવાના બાકી છે. એમની પાસેથી છ લાખ પંચોતેર હજાર રૂપિયા રોકડા અને ટોટલ બીજો મુદ્દામાલ મળીને સાડા આઠ લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ લોકોની એમો એવી છે કે તેઓ ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરે છે. સૌપ્રથમ તો કોઈ બીજી ત્રીજી રીતે મહિલાઓ, ધારો કે રિક્ષા ચાલક તરીકે પણ પેસેન્જર તરીકે મહિલાને બેસાડી અને એને એવી વાતમાં ભરમાવે છે કે જો આ પ્રકારની એક ચલણી નોટ હોય, દાખલા તરીકે મોરવાળી નોટ હોય અથવા તો એના આંકડા છે એ ત્રણ અઠ્ઠાવાળી કે ત્રણ નવાવાળી, આ પ્રકારની નોટ હોય તો એના ઉપર જો તાંત્રિક વિધિ કરવામાં આવે તો નાણાં ડબલ થઈ જાય, દસ ગણા થઈ જાય, આવી રીતે ભરમાવે. એટલે સ્વાભાવિક છે કે કોઈ માણસના મગજમાં આ વાત બેસી ગઈ છે એવું એમના ધ્યાનમાં આવે એટલે એના જ ગ્રુપનો એક બીજો માણસ આ પ્રકારની નોટ એને કોઈપણ રીતે પહોંચતી કરી દે કે મારી પાસે આ પ્રકારની નોટ છે. એટલે સ્વાભાવિક છે કે એ વ્યક્તિ સામેથી અગાઉ જે વ્યક્તિએ જેને કીધું હોય એનો કોન્ટેક્ટ કરે, કારણ કે એણે મોબાઈલ નંબર એનો આપી રાખ્યો હોય છે અને એ લોકો નામ પણ ખોટા ધારણ કરતા, રમેશ છે, મહારાજ, એવા અલગ અલગ નામ પોતાના ખોટા ધારણ કરતા. પછી એ વ્યક્તિ પાસેથી એ નોટ ઉપર વિધિ કરાવે અને પછી કહે કે આમાં તમારે ડબલ કરવા છે, દસ ગણા કરવા છે, કઈ રીતે કરવા છે. એટલે એક ડબ્બાની અંદર રોકડ રકમ છે એ એમની પાસે મુકાવે, એ ડબ્બાને લોક કરાવી દે અને પછી એની વિધિ કરીને એમ કહે કે ભાઈ આને તમે બે મહિના સુધી ખોલતા નહીં, બે મહિના પછી ખોલશો તો એમાં ડબલ પૈસા નીકળશે. પરંતુ જ્યારે બે મહિના પછી ખોલે તો એમાં લગભગ બે કે ત્રણ શ્રીફળ નીકળે, એવી બધી ચૂંદડીને એવી વસ્તુ નીકળે, એ સિવાય કંઈ નીકળે નહીં. એટલે લોકો છેતરાયા પછી પણ એમને બે ત્રણ મહિના ખબર પડે કે અમારી પાસે આ રીતે છેતરપિંડી થઈ છે. આવા બરોડા ગ્રામ્યમાં અને છોટાઉદેપુરમાં પણ ગુના દાખલ થયા છે. આ છ છ આરોપીની ધોરણસરની અટકાયત કરી અને અમે લાગુ પડતા પોલીસ સ્ટેશનને સોંપેલા છે. આ ગુનાના કામે તેઓની કાયદેસરની ધરપકડ થઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે ધાર્મિક હોય કે ધાર્મિકતામાં જે વધારે માનતા હોય એ લોકો આના ઝાંસામાં જલ્દી આવી જાય.
વડોદરા છોટાઉદેપુરમાં જ ગુના છે, બીજા કોઈ આંતરરાજ્ય?
જોઈએ, હજી એને આ ગુનાના કામે લોકલ પોલીસ સ્ટેશનમાં એને રિમાન્ડ લેવામાં આવશે. બને કે એમના કોઈ વધારે ગુના પણ નીકળે. આ જે ગુનાઓ છે એ લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાના અંદરના જ ગુના છે.
આ ગેંગમાં આ ગેંગમાં માસ્ટર માઇન્ડ કોણ છે સાહેબ, કે જે?
બધા દસ જણાની આખી ટીમ છે અને બધા પોતપોતાનો રોલ અલગ અલગ રીતે. મેં કીધું એમ પહેલાં એક ટીમ જાય અને એને વિશ્વાસમાં લે કે આવી કોઈ નોટ હશે કે આવી કોઈ વસ્તુ હશે તો તાંત્રિક વિધિથી તમને લાભ થશે. પછી એ વસ્તુ તો વ્યક્તિ પાસે હોવાની નથી, એટલે એ વસ્તુ કોઈ પણ રીતે બીજી ટીમ જઈને એને પહોંચતી કરી દે. દાખલા તરીકે કોઈને બેનને એવું કહેવામાં આવે કે જો દસ રૂપિયાના મોરવાળી જો નોટ તમારી પાસે હશે તો એના પર વિધિ કરશો તો નાણાં ડબલ થઈ જશે. એટલે એ બેન છે એ પહેલાં વિચારે કે ભાઈ મારી પાસે આવી કોઈ નોટ છે, પરંતુ બીજા ત્રીજા દિવસે એની ટીમનો કોઈ માણસ જ એનો સામેથી સંપર્ક કરીને કહે કે મારી પાસે એક દસની નોટ છે, આવી કોઈ વિધિ અહીં કોઈ કરે છે, એમ અજાણ્યા થઈને એની સાથે વાત કરે. એટલે ઓલા બેને અગાઉ જે વાત કરી હોય એ મેમરીમાં આવે, હા એવો કોઈ માણસ છે. અને અગાઉ જે માણસ એનો સંપર્ક કર્યો એણે એનો મોબાઈલ નંબરને બધું દઈ રાખ્યું હોય છે, નામ ખોટું દીધું હોય પણ મોબાઈલ નંબર સાચો.
પણ આ ગેંગને પકડવા માટે પોલીસે કંઈક વિશેષ મહેનત કરવી પડી, રૂટ બદલવું પડ્યું કે કંઈ બીજી રીતે કંઈ કરવું પડ્યું?
ના, આ લોકો ત્યાં ખાસ તો પૈસાના ભાગ પાડવાના હોય એવી એમને એક માહિતી હતી. પોલીસને જોઈને એ લોકોએ ભાગવાની કોશિશ કરેલી, પરંતુ અમારી ત્રણ ચાર ટીમ સાથે હતી એટલે નવલખી ગ્રાઉન્ડ ખાતેથી મળી આવ્યા છે.
કેટલી રકમ, કેટલી ઠગાઈની રકમ કેટલી થાય ટોટલ?
ઠગાઈની રકમ લગભગ દસેક લાખ રૂપિયા જેવી થાય છે અને એમાંથી સાડા છ લાખ રૂપિયા જેવી તો રિકવર થઈ ગઈ છે.
એવું ખરું કે કોઈને હાઈએસ્ટ હિસ્સો મળતો હતો આ લોકો આ લોકોમાંથી જે શોધી લાવે, જે માણસ પકડી લો શોધી લાવે, તો કોઈને હાઈએસ્ટ હિસ્સો મળે એવું તેવું ખરું કંઈ?
ના, એ એની રીતે પાર્ટનરશિપમાં જેનો જે ભાગ પડતો હોય એ રીતે ઇક્વલ ભાગ જ એ લોકો પાડતા હતા.
આ લોકો ભેગા કેવી રીતે થયા એમાં બધા?
એક જ કોમ્યુનિટીના છે અને એક જ ગુનાહિત માનસિકતા ધરાવે છે. અગાઉ પણ એમના વિરુદ્ધમાં છોટાઉદેપુરમાં પણ ગુનો દાખલ થયેલો છે, તો એ લોકો ગુનેગાર તો છે જ.
આ લોકોનો ભોગ બનેલા બીજા જે લોકો છે એમના સુધી પહોંચવા માટે.
છે કે જો આ પ્રકારના કોઈ તમારી સાથે પણ બનાવો બન્યા હોય તો હજી આરોપી આપણી કસ્ટડીમાં છે, એમની ઓળખ પણ થશે, તો ખુલ્લા મને જો આવી ફરિયાદ આપી શકે. ઘણી વખત શું થાય છે કે આ રીતે ઘરમાં વડીલોની કે પુરુષ સભ્યોની જાણ બહાર મહિલાઓથી આવું થઈ ગયું હોય છે તો પછી કોઈને કહેતા પણ નથી હોતા. તો આવી રીતે આગળ આવે તો આ ગુનેગારોને વધારે સજા પણ થઈ શકે, ગુના પણ વધે અને કડક હાથે બીજી એની કાર્યવાહી પણ થઈ શકે.
ઓકે.